નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે કેજરીવાલની જાહેર સભા, કેજરીવાલ પહોંચ્યા ગાંધી આશ્રમ. આજે મહિલા દિવસ, મહિલાઓના માન સન્માનને આગળ લાવવા માટે સમાજે જાગૃત થવું જોઈએ. મુખ્યમંત્રી લિખિત પુસ્તક સાક્ષી ભાવનું વિમોચન કરતા શ્રી શ્રી રવિશંકર. અમદાવાદમાં બારમા એન્જીનિયરિંગ એક્સપોનો પ્રારંભ. અજવા કલેક્શનની અમદાવાદમાં કરી રજૂઆત. કેજરીવાલે ગઈકાલે સોળ પ્રશ્નો સાથે મોદીને મળવાનો હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યા બાદ મોદીએ સમય ન ફાળવતા તેઓ પરત ફર્યા હતા. ત્યારબાદ તેઓ જયપુર ખાતે પહોંચ્યા હતા. ત્યાંથી આજે સવારે અમદાવાદ પરત આવતા તેઓ ગાંધી આશ્રમ ખાતે પહોંચી ગાંધીજીને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ત્યારબાદ ત્યાં તેમણે રેંટિયો પણ કાઢ્યો હતો. આ કાર્યક્રમ બાદ તેઓ પોતાના કાર્યકરો સાથે પાર્ટી કાર્યાલયે વિચાર વિમર્શ કરવા પહોંચી ગયા હતા.
अच्छे तरीके से गुजरात के साथियों ने की है। कई आसपास के जिलों से भी लोग उसमें शामिल होंगे। एक अच्छी जनसभा होगी जिसमें गुजरात की विकास की जो हकीकत है, <clears throat> Modi के विकास का जो मॉडल है, उसका सच जनता के सामने रखा जाएगा और आप लोगों के सामने रखा जाएगा। अच्छा, नहीं, मुख्य तौर पे जो आ, मोदी के विकास का मॉडल है उसकी सच्चाई जनता के सामने हम लोग रखेंगे। यहाँ पे अस्पतालों की क्या हालत है, स्कूलों की क्या हालत है, पानी की कितनी बड़ी समस्या है, किसानों के सामने सिंचाई की कितनी बड़ी प्रॉब्लम है, वो सारी प्रॉब्लम्स हम जनता के सामने रखेंगे। और किस प्रकार से कुछ सालों के अंदर अडानी, अंबानी और तमाम कंपनियों का यहाँ पर एक छत्र राज रहा है और उनका विकास खाली हुआ है, ये भी सच सामने रखेंगे। औने पौने दामों पर किसानों की जमीनें इन बड़े बड़े उद्योगपतियों को क्यों दिया गया, ये सारा मुद्दा हम लोग उठाएंगे। नहीं, मुझे लगता है कि ये एक प्रकार का संकेत देना चाहते हैं नरेंद्र मोदी जी कि मोदी का विकास देखने की हिम्मत करोगे तो जेल की रोटी खानी पड़ेगी, लाठी खाना पड़ेगा, डंडे झेलना पड़ेगा, गाड़ियां तोड़ दी जाएंगी, काले झंडे दिखाए जाएंगे। लेकिन शायद उनको ये मालूम नहीं है कि उनकी पार्टी के लोगों के इस प्रकार के कायरतापूर्ण हरकतों से या उनके पुलिस के इस तरह से कायरतापूर्ण हरकतों से न आम आदमी पार्टी का अभियान रुकने वाला है, न थमने वाला है, न हम किसी प्रकार से इन लोगों से डरने वाले हैं।
તેની પાછળનું મુખ્ય કારણ એ છે કે આજે સાંજે કેજરીવાલ દ્વારા બાપુનગરમાં એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જાહેર સભા પહેલા એક રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચ જેટલા વિધાનસભા ક્ષેત્રો આવરી લેવામાં આવ્યા છે અને ત્યારબાદ સાંજે બાપુનગરના વિજય ચોકમાં આ જાહેર સભા સંબોધ આ જાહેર સભા યોજાવાની છે. આ જાહેર સભા અને રોડ શોને લઈને રાજકીય પક્ષોમાં ગતિવિધિઓ તેજ બની ગઈ છે. હવે જોવાનું એ રહ્યું કે ગઈકાલની જેમ કેજરીવાલ શોબાજી કરે છે કે જનતા તેમને સાંભળવા આવે છે.
દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતની ચાર મુલાકાત બાદ ગઈકાલે જયપુર ગયા હતા અને જયપુરનો કાર્યક્રમ પતાવીને આજે સવારે અમદાવાદ આવ્યા હતા. અમદાવાદ આવ્યા બાદ તેમણે ગાંધી આશ્રમની મુલાકાત લીધી હતી અને ગાંધી આશ્રમની મુલાકાત લીધા બાદ અમદાવાદ વિસ્તારમાં આવેલ એક ખાનગી હોટલમાં રોકાણા હતા, જ્યાં તેમને બે થી ત્રણ કલાક અલગ અલગ સમાજના આગેવાનો સાથે બેઠકનો દોર યથાવત રાખ્યો હતો અને ત્યાંથી તેઓ ગુજરાત વિદ્યાપીઠ ખાતે એક પુસ્તક લોકાર્પણના કાર્યક્રમમાં ગયા હતા અને ત્યાંથી આજે આજે જે બાપુનગરમાં જે જાહેર સભા યોજાવાની છે તેની એક જંગી રેલી પણ તેના પૂર્વે એક જંગી રેલી નીકળવાની છે, જે રેલી અમદાવાદ અમદાવાદ પાર્ટી કાર્યાલય ખાતેથી નીકળીને બાપુનગરમાં જશે અને બાપુનગરમાં તે જાહેર સભામાં ફેરવાઈ જશે. કેમેરામેન પંકજ ભાવસાની સાથે કુણાલ લાવલ, અમદાવાદ.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે કરવામાં આવેલા એક સ્ત્રીઓ ઉપરના સર્વેની રસપ્રદ વાત આપને રજૂ કરીએ છીએ. સ્ત્રીઓ ઉપર કરવામાં આવેલા સર્વેમાં પંચ્યાસી ટકા લોકો એવું માને છે કે માતાને સન્માનવા માટે તેમની સાથે રહેવું જોઈએ અને તેમને સમય પણ આપવો જોઈએ. બાણું ટકા લોકો એવું માને છે કે બહેનોને પણ પૂરેપૂરો ઘરમાં અધિકાર અને હિસ્સો પણ મળવો જોઈએ. સ્ત્રી ભ્રૂણ હત્યા ન થવી જોઈએ અને અને બેટીનો બચાવ થવો જોઈએ. એક સર્વેમાં બોતેર ટકા લોકોએ જણાવ્યું કે ઘરમાં કંઈ પણ નિર્ણય લો તો તેમાં પત્નીની સલાહ લેવી જરૂરી છે અને તેને સન્માન આપવું જોઈએ. તમારી સાથે કામ કરતી મહિલાઓનો આદર કરવો જોઈએ અને તેને ઓફિસમાં કે અન્ય જગ્યાએ તેને સન્માન મળવું જોઈએ તેમ સિત્યોતેર ટકા લોકો માને છે. પ્રેમિકા તેના પ્રેમી સાથે સન્માન અને સેફટીની અપેક્ષા રાખતી હોય છે તેવું એસી ટકા લોકો માને છે. તમારી આસપાસ કોઈ પણ અજનબી મહિલા દેખાય તો તેને સન્માનથી બોલાવવી જોઈએ અને તેને મદદરૂપ જરૂર થવું જોઈએ તેવું પણ ચોસઠ ટકા લોકો માને છે. આજે મહિલા દિવસે આપણે ગુજરાતની બે એવી મહિલાઓને યાદ કરીએ કે જેમણે વિશ્વમાં પોતાનું નામ રોશન કર્યું છે. સુનીતા વિલિયમ્સ, કે જેણે સૌથી લાંબી સળંગ સ્પેસ ફ્લાઇટનો વિક્રમ સ્થાપ્યો છે અને જે જે ગુજરાતી ગુજરાતી છે અને તેને ગુજરાતી હોવાનો ગર્વ છે. જ્યારે બીજા છે પૂર્ણિમાબેન પ્રકાશ, કે જેઓએ ડાંગના આદિવાસી ક્ષેત્રમાં ખૂબ જ મોટું કામ કર્યું છે અને તેમણે ગાંધીજીના સિદ્ધાંતોને અનુસરીને આદિવાસીના ઉત્થાન માટે ઘણા જ મોટા કાર્યો કરતા રહ્યા છે. હું ભારત માતાની સેવામાં રત છું, સાક્ષી ભાવે એ ચિત્ર ભાવની અભિવ્યક્તિ કરું છું. આ શબ્દો છે નરેન્દ્ર મોદીના. નરેન્દ્ર મોદી લિખિત સાક્ષી ભાવ પુસ્તકનું ગઈકાલે અમદાવાદ ખાતે શ્રી શ્રી રવિશંકરના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. આ પુસ્તક વિશે જાણીએ તો ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ પચીસ વર્ષ પૂર્વે લખેલી ડાયરીમાં અંતરમ મનની યાત્રા રૂપે પ્રકાશિત સાક્ષી ભાવ પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
છત્રીસ વર્ષની ઉંમરે લખાયેલી આ ચીજો પ્રકાશિત થઈ રહી છે. આનો એક પૂર્વ ઇતિહાસ કહેવાનું મને મન થાય છે. હું રેગ્યુલરલી ડાયરી લખતો હતો, પરંતુ સામાન્ય રીતે જે રીતે ડાયરી લખે છે એવી ડાયરી હું ક્યારે લખતો નહોતો કે જેમાં દિવસભર શું કર્યું, શું થયું, આવું બધું બહુ ઓછું. પણ જે કંઈ બની રહ્યું છે એના મૂળમાં શું હશે, એની પાર્શ્વભૂમિ શું હશે, એ ઘટનાનું તાત્વિક અધિષ્ઠાન શું હશે, આ ઘટનાએ આવો વળાંક કેમ લીધો હશે, એને જે સામાન્ય જીવનમાં દેખાય છે હું ત્યારે અટકતો નહોતો. એના પેલે પાર ચાલ્યા જવું એ મારી પ્રકૃતિનો હિસ્સો હતો. મોડી રાત્રે બધા જ કામ આટોપ્યા પછી ડાયરીમાં લખું તો એ પ્રકારે ડાયરી નહોતી, સીધે સીધો જગતજનની મા સાથે હું સંવાદ કરતો હતો.
ઇમેજ પ્રકાશન ગૃહના ઉપક્રમે પ્રકાશિત આ પુસ્તક સાક્ષી ભાવ આજથી પચીસ વર્ષ પહેલા મુખ્યમંત્રી દ્વારા ડાયરીમાં નોંધવામાં આવેલા સંવાદોને પ્રકાશિત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે શ્રી શ્રી રવિશંકર મહારાજ તેમજ જાણીતા લેખક ગુણવંત શાહ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ શહેરમાં બારમો મેગા એન્જિનિયરિંગ એક્સપોનો ભવ્ય પ્રારંભ થયો છે. શહેરના ગુજરાત યુનિવર્સિટી એક્ઝિબિશન હોલ ખાતે મેગા લોન્ચિંગ પ્રોગ્રામ અને ભવ્ય સમારોહ સાથે આ એક્સપો શહેરીજનો અને ઇન્ડસ્ટ્રીઝ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાત થી દસ સુધી ચાલનારા આ એક્સપોમાં બિઝનેસ કોમ્યુનિટી અને ઉદ્યોગ સાહસિકો, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ વચ્ચેનું ઇન્ફોર્મેશન અને નોલેજ એક્સચેન્જ કરનારાઓ માટે ખૂબ જ ખુલ્લું મેદાન મળી રહેશે. છેલ્લા અનેક વર્ષોથી આ શોનું આયોજન કરવામાં આવે છે, જેમાં એન્જિનિયરિંગને એક મોટું પ્લેટફોર્મ પૂરું પાડવામાં મદદરૂપ થાય છે. સાથે સાથે ફરી એકવાર એશિયાનું વિકસતું અને પ્રગતિ કરતું ઔદ્યોગિક શહેર અમદાવાદ દેશ અને દુનિયાના બેસ્ટ એન્જિનિયરિંગ અને મેન્યુફેક્ચરિંગની સંપૂર્ણતા તથા સંપૂર્ણતાની સાક્ષી બને તે હેતુથી આ આ એક્સપો રજૂ કરવામાં આવ્યો છે. અર્જવા બ્રાઇડલ જ્વેલરી વિશ્વના સુવર્ણ પરિષદની પ્રસ્તુતિએ પ્રખ્યાત ડિઝાઇનર તરુણ તહેલિયાની સાથે કરાર કરી એક સુંદર બ્રાઇડલ જ્વેલરી રેન્જને ડિઝાઇન કરી છે. તરુણ તહેલિયાની પોતાના શ્રેષ્ઠ બ્રાઇડલ ડિઝાઇન માટે ઓળખાય છે અને સુંદર ડિઝાઇન અને ઉત્તમ કારીગરથી તૈયાર કરાયેલા આ બ્રાઇડલ જ્વેલરી એક એક્સક્લુઝિવ કલેક્શન, જેને બાવીસ કેરેટ ગોલ્ડમાં તૈયાર કરવામાં આવ્યું છે અને તેને તરુણ તહેલિયાની ફોર આજવા નામ આપવામાં આવ્યું છે. પોતાના પ્રકારની આ પહેલું કલેક્શન તરુણે ડિઝાઇન કર્યું છે, જેમાં સુંદર ગળાનો હાર, કાનના ઝુમખા અને બંગડી પણ સમાવિષ્ટ થાય છે. કલેક્શનને સાત ફેરાથી પ્રેરિત થઈને ડિઝાઇન કરવામાં આવ્યું છે, જે ભારતીય લગ્નોની એક પરંપરા છે. તરુણ તહેલિયાની ફોર આજવા એક્સક્લુઝિવ તરીકે ત્રિભુવનદાસ ભીમજી જ્વેલર્સ અમદાવાદ ખાતે પણ ઉપલબ્ધ થશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.